દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુસર વિશેષ જાગૃતિ અભિયાન હાથ ધરાયું. આ તારીખ 11/1/2026 રવિવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં નગરપાલિકા દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ નગરપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુસર વિશેષ જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. નગરપાલિકા ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં જઈ અને તમામ દુકાનદારોને કચરો ખુલ્લામાં ન ફેંકી અને નગરપાલિકા દ્વારા આવતા કચરાની ગાડીમાં જ કચરો નાખવાની સ્પષ્ટ સૂચનો આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દુકાનદારોને સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગથી દૂર રહેવા અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પ અપનાવવા માટે અંગે સમજ આપવામાં આવી હતી. પ્લાસ્ટિકના વધતા જતા ઉપયોગથી થતા પર્યાવરણીય હાનિ તેમજ કાયદાકીય કાર્યવાહી અંગે પણ ટીમ દ્વારા માહિતી આપવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા નાગરિકો અને વેપારીઓને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. શહેરને સ્વચ્છ અને સુંદર રાખવા માટે સૌ જવાબદારપૂર્વક વર્તન કરવું જરૂરી છે અને સ્વચ્છતા જળવાશે તો આરોગ્ય પણ સુરક્ષિત રહેશે તેવો સંદેશ નગરપાલિકા ટીમ દ્વારા આપવામાં આવ્યો હતો.